શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસની શુક્લ પક્ષ પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભગવાન સત્યનારાયણ દેવની કથા સકંદ પુરાણમ રેખા અખંડ આપેલી છે. સત્યનારાયણ દેવની કથા પાંચ અધ્યાય વહેંચાયેલી છે. આવો આપણે સાંભળીએ અધ્યાય પહેલો, શ્રી સત્યનારાયણ દેવ નો મહિમા અને વ્રતની વિધિ. શ્રી વ્યાસજી બધા ઋષિઓને કહે છે કે હે સમય નૈમિષારણ્ય તીર્થમાં શૌનક વગેરે બધા ઋષિઓએ મુનિઓએ પૌરાણિક શાસ્ત્રમાં જ્ઞાતા સૂતક મહાજનને પૂછ્યું. ઋષિએ પૂછ્યું, હે મહા મહામુનિ, કહ્યું કે વ્રત અથવા તપસ્યા મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે અને બધા સાંભળવા ઈચ્છે છે, તો તમે કહો. ત્યાર સુધી ત્યાં સુધી કહે છે કે આ જ રીતે દેવર્ષિ નારદજીએ પૂછવાથી ભગવાન કમલાપતિએ તેમને જે કહ્યું હતું તે તમે લોકો ધ્યાનપૂર્વક સાંભળો. એક વખત યોગી નારદજી લોકોના કલ્યાણની કામના અર્થે જુદા જુદા લોકમાં ફરતા હતા. મૃત્યુ લોકમાં આવ્યા અને ત્યાં તેમણે પોતાના કમળથળના કારણે વિવિધ યોનિઓમાં ઉત્પન્ન બધા પ્રાણીઓને વિવિધ પ્રકારના ક્લેશ દુઃખ ભોગવતા જોયા અને કયા ઉપાયથી તેમને દુઃખોને નિષ્પણ નિષ્પણ કરનાર નાશ થઈ શકે છે. મનના વિચારોને તેનો વિષ્ણુ લોક ગયા. ત્યાં ચાર ભુજાઓ વાળા અને શંખ શંખ ચંદ્રા મુદ્રા તથા વનમાળીના શોભાયમાન ત્રિનેણી ભગવાન નારાયણ દર્શન કરીને દેવા દેવતાઓને દેવીની તેઓ સ્તુતિ કરવા લાગ્યા. સ્તુતિ સાંભળ્યા પછી ભગવાન વિષ્ણુએ નારદજીને કહ્યું, હે નારદ, હે મહા મહાભાગ, અને ક્યાં કે તેથી હેતુથી અહીંયા આવ્યા છો? ત્યારે નારદજી કહે છે કે હે ભગવાન, મૃત્યુલોકમાં પોતાના પાપ કર્મો વડે વિવિધ યોનિઓમાં ઉત્પન્ન બધાય લોકના વિવિધ પ્રકારના ક્લેશથી દુઃખી છે. હે નાથ, ઉપાયથી તેમના કષ્ટનું નિવારણ થઈ શકે. જો તમારી મારા પર કૃપા હોય તો તે બધું હું સાંભળવાની ઈચ્છું છું, તો તે જણાવો, સાંભળીએ. ભગવાન નારદજી કહે છે કે હે વત્સ, સંસાર પર ઉપકાર કરવાની ઈચ્છાથી તમે ખૂબ ખૂબ જ સારી ઉત્પન્ન વાત પછી જે વ્રતને કરવાથી પ્રાણીઓના મોહથી મુક્તિ થઈ જાય છે તેમને જણાવું છું કે સાંભળો.
હે વત્સ, સ્વર્ગ અને મૃત્યુલોકમાં દુર્લભ ભગવાન સત્યનારાયણ દેવનું એક મહાપુરાણી અપરાણી આપનારું વ્રત છે. ભગવાનની એવી વાણી સાંભળીને નારદજી પ્રભુને કહે છે કે હે નાથ, આ વ્રત કરવાનું શું ફળ, ક્યારે કરવું જોઈએ, બધુંય મને વિસ્તારથી જણાવો. આ સાંભળીને ભગવાન કહે છે કે હે નારદ, આ સત્યનારાયણનું વ્રત દુઃખ અને શોક વગેરેને દૂર કરનારું છે, ધન ધાન્ય વૃદ્ધિ કરનારું છે, સૌભાગ્ય અને સંતાન આપનારું છે, સર્વ વિજય આપનારું છે. જે કોઈ પણ દિવસે ભક્ત અને શ્રદ્ધાપૂર્વક મનુષ્યના બ્રહ્મણો અને ભાઈ ભાંડુને ધર્મ સત્ય થઈને સાયક ભગવાન નારાયણની પૂજા કરશે. નિવેદ સર્વ ભોજન પ્રથાને સવાઈ માત્રામાં ભક્તિપૂર્વક અર્પણ કરવું. ભાઈ ભાડું સાથે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળીને બ્રહ્માને દક્ષિણા આપવી, બ્રહ્માણીને દક્ષિણા આપવી, ભાઈ ભાડું સાથે બ્રહ્મા ભોજન કરાવવું. આ રીતે સંકલ્પ પૂર્ણાના રેવા ખંડમાં સત્યનારાયણ દેવની કથાઓનો પહેલો અધ્યાય પૂરો થાય છે. જે બોલો સત્યનારાયણ દેવની જય. હવે આપણે સાંભળીએ સત્યનારાયણ દેવની કથાનો અધ્યાય બીજો. સત્યનારાયણ દેવની જય. હવે આપણે સાંભળીએ છીએ સત્યનારાયણ દેવનો અધ્યાય બીજો, નિધન બ્રાહ્મણ અને કાઠિયાવાડની કથા. સ્તુતિ સોનાલી ઋષિઓ કહે છે કે હે બ્રાહ્મણ, હવે હું ફરી પૂર્ણાકાળમાં જેમણે આ સત્યનારાયણ દેવનું વ્રત કર્યું છે તે સારી રીતે વિસ્તારથી કહીશ. રમણીક કાશી નામક નગરમાં કોઈ અત્યંત નિર્ધન બ્રાહ્મણ રહેતા હતા. ભૂખ અને તરસ્યાને વ્યાકુળ દેવો દરરોજ પૃથ્વી ઉપર આમ જ તેમ ફરતા. બ્રાહ્મણને પ્રિય ભગવાનને દુઃખી બ્રાહ્મણને જોઈ વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધરીને તે બ્રાહ્મણને આદરથી પૂછ્યું કે હે વિપ્ર, દરરોજ દરરોજ અત્યારે દુઃખી થઈને તમે આ શા માટે પૃથ્વી પરથી ફરતા રહો છો? હે દીપ શ્રેષ્ઠ, આમ અને જણાવ્યું કે આવો હું સંભળાવું. ઈચ્છું છું કે આ સાંભળીએ બ્રાહ્મણ દેવ બોલ્યા, હે પ્રભુ, હું ખૂબ જ ગરીબ બ્રાહ્મણ છું અને ભિક્ષા માટે પૃથ્વી પર ફરું છું. જો મારી આ ગરીબને દૂર કરવા માટે તમારી પાસે કોઈ ઉપાય હોય તો મને જણાવો. ત્યારે વૃદ્ધ બ્રાહ્મણ રૂપી ભગવાન કહે છે કે હે બ્રાહ્મણ દેવ, સત્યનારાયણ ભગવાનનું વિષ્ણુ મનોવાંછિત ફળ આપનાર છે. હે વિપ્ર, તમે એમનું ઉત્તમ વ્રત કરો.
પૂજા અને જેના કારણથી મનુષ્ય બધાય દુઃખો મુક્ત થઈ જાય છે. અને વ્રતની વિધિ પર્ણો બ્રાહ્મણને કહી સંભળાવી. વૃદ્ધ બ્રાહ્મણ રૂપધારી ભગવાન સત્યનારાયણ ત્યાં જ અંતર ધ્યાન થઈ ગયા. વૃદ્ધ બ્રાહ્મણે જે કહ્યું છે તે વ્રતને હું સારી રીતે જરૂર કરીશ. આ વ્રત વિચાર જ તે બ્રાહ્મણને રાત્રે નિંદ્રા ન આવી. ત્યાર પછી સવારે વહેલી ઉઠીને સત્યનારાયણ દેવનું વ્રત કરીશું એવું સંકલ્પ કરીને બ્રાહ્મણ ભિક્ષા માટે નીકળ્યા. તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં ખૂબ જ ધન મળ્યું. એ ધનથી તેના ભાઈબંધુ સાથે મળીને તેણે ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી શ્રેષ્ઠ બ્રાહ્મણ બધાયનું દુઃખો મુક્ત થઈ બધી સંપત્તિ સંપન્ન થઈ ગયા. તે દિવસથી દર મહિને તે આ વ્રત કરવા લાગ્યા. ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કરવાથી તે શ્રેષ્ઠ બ્રાહ્મણ બધા જ પાપોને મુક્ત થઈ દુર્લભ મોક્ષ પદે પ્રાપ્ત કર્યું. એક જ એક વખત પહેલા શ્રેષ્ઠ બ્રાહ્મણને પોતાની સ્થિતિ પ્રમાણે ભાઈ ભાંડુ તથા કુટુંબીજનો સાથે વ્રત કરવા તૈયાર થયા. તે દરમિયાન એક કાઠિયાવાડી કાઠિયારો ત્યાં આવ્યો અને લાકડા બહાર મૂકીને બ્રાહ્મણને ઘરે ગયા. તરસ્યો કાઠિયો બ્રાહ્મણને વ્રત કરતા જોઈને વંદન કરી પૂછે છે કે હે પ્રભુ, તમે આ શું કરી રહ્યા છો? આ વ્રત કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે તે મને વિસ્તારથી કહો. આ સાંભળીને બ્રાહ્મણે દેવ બોલ્યા, સત્યનારાયણ દેવનું વ્રત છે જે બધી ઈચ્છાઓને પૂર્ણ કરનારું છે. આ વ્રતના કારણે મને આ બધી સંપત્તિ મળી છે. ત્યારે તે કાઠિયારો પાણી પી પ્રસાદ લઈ નગરમાં ગયો. સત્યનારાયણ દેવ માટે હૃદયપૂર્વક વિચારવા લાગ્યું કે આજે લાકડા ભેજીને જે ધન આવે થશે તેનું હું સત્યનારાયણ દેવનું શ્રેષ્ઠ કથા કરીશ, વ્રત કરીશ. આમ મનમાં ચિંતા કરતા લાકડા મૂકીને સુંદર નગરમાં ગયું, જ્યાં શ્રીમંત લોકો રહેતા હતા. તે દિવસે તેને લાકડાનું મૂલ્ય બમણું મળ્યું. તે પછી પ્રસાદ થઈને પ્રસન્ન થઈને તે કળા, ખાંડ, ઘી, દૂધ, ઘઉંનો લોટ લઈને પોતાના ઘરે આવ્યો. ભાઈ ભાંડુ બોલાવી વિધિપૂર્વક ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તેને ધન અને સંતાનની સંપન્ન થઈ. આ લોકોમાં સુખ ભોગવવા અંતે સતયુગમાં પણ વૈકુંઠમાં લોકમાં ચાલ્યો ગયો. આ રીતે સત સગદુ સંકટ પુરાણના રહેવા રહેવા ખંડમાં સત્યનારાયણ દેવની કથાઓનો બીજો અધ્યાય પૂરો.
બોલો સત્યનારાયણ દેવની જય. શ્રી સત્યનારાયણ દેવની કથાનો અધ્યાય ત્રીજો. રાજા ઉલ્કામુખ, સાધુ વાણીઓ અને લીલાવતી કલાવતીની કથા. ઉત્તમ છે. શૌનકાદિ ઋષિઓ કહે છે કે હે શ્રેષ્ઠ મુનિઓ, હવે હું ફરી આગળની કથા કહીશ, તમે સાંભળો. પ્રાચીન કાળમાં ઉલ્કામુખ ના નામનો એક રાજા હતા. તેઓ જીતેન્દ્ર, સત્યવાદી અને ખૂબ જ બુદ્ધિમાન હતા. વિદ્વાન રાજા દરરોજ મંદિરમાં જતા બ્રાહ્મણોને દાન આપીને તેમને સંતુષ્ટ કરતા હતા. કમળ જેવી મુખવાળા તેમની ધર્મપત્ની શીલવિનય, સુંદરતા વગેરે ગુણોથી સંપન્ન પતિ પ્રણાયમ હતી. રાજા એક દિવસ પોતાના ધર્મપત્ની સાથે પ્રદશીલા નદીના કિનારે સત્યનારાયણનું વ્રત કરી રહ્યા હતા. તે સમયે વેપારી માટે અઢળક ધન સંપત્તિ સંપન્ન એક સાધુ વાણિયો ત્યાં આવ્યો. પ્રદશીલા નદી કિનારે નાવ તે મૂકીને રાજા પાસે ગયો અને રાજાને વ્રત કરતા જોઈને સવિલ સવિનય પૂછવા લાગ્યો. સાધુએ રાજાને કહ્યું, હે રાજન, તમે ભક્તિયુક્ત ચિત્તે આ શું કરી રહ્યા છો? કૃપા કરીને બધું મને જણાવો. આ સમયે હું સાંભળવા ઈચ્છું છું. આ સાંભળીને રાજા કહે છે કે હે સાધુ, સંતાન વગેરે પ્રાપ્તિની કામનાથી પોતાના ભાઈ ભાડુ સાથે હું અતુલને તે સંપન્ન ભગવાન વિષ્ણુનું વ્રત પૂજા કરી રહ્યો છું. રાજાની વાત સાંભળીને સાધુએ વિનયપૂર્વક કહ્યું કે હે રાજા, આ વિશે તમે મને વિસ્તારથી જણાવો. તમારા કથન અનુસાર હું પણ આ વ્રત જરૂર કરીશ. મારે પણ સંતાન નથી, આનાથી અવશ્ય મને સંતાન પ્રાપ્ત થશે. આમ વિચારીને વેપારીની નિવૃત્તિ થઈ અને આદરપૂર્વક પોતાને ઘરે ગયો. તેણે પોતાની પત્ની પત્ની સંતાન આપનાર આ સત્યનારાયણની વ્રત વિશે વિસ્તારથી જણાવ્યું. જ્યારે મને સંતાન થશે ત્યારે આ વ્રત કરીશ. આ પ્રમાણે તે સાધુએ પોતાની પત્ની લીલાવતીને કહ્યું. સમય જતા તેને ત્યાં કન્યારત્નની પ્રાપ્તિ થઈ. સંકુલ પક્ષના ચંદ્રની જેમ વૃદ્ધિ પામવા લાગી. તે કન્યાનું નામ કલાવતી રાખવામાં આવ્યું અને તે પછી લીલાવતી પોતાના સ્વામીને મધુવાણી કહ્યું કે હે નાથ, તમે પહેલા સંકલ્પ કરીને કરેલા શ્રી સત્યનારાયણની વ્રતની કેમ કરતા નથી? આ સાંભળીને સાધુ તેને ધર્મપત્નીને કહે છે કે હે પ્રિય, આપણી દીકરી લગ્ન સમયે હું આ વ્રત જરૂર કરીશ. આમ પોતાના પત્નીને સારી રીતે આશ્વાસન આપીને વેપાર કરવા માટે ચાલ્યો ગયો. આ બાજુ કન્યા કલાવતી પિતાના ઘરમાં મોટી થવા લાગી છે. પછી ધર્મયજ્ઞ સાધુએ નગરમાં સખીઓ સાથે રમતી પોતાની કન્યાને વિવાહ યોગ્ય જોઈને મનમાં વિચાર કરીને કન્યા લગ્ન માટે શ્રેષ્ઠ વરની તપાસ કરવો. આવું દૂને દૂતને કહી તુરંત જ તેણે દૂતને મોકલી દીધો. સાધુની આજ્ઞાથી દૂત કાલસર નામ નગરમાં ગયા. ત્યાંથી તેણે એક વાણિયાના પુત્રને લાવ્યા. વાણિયાના પુત્રને હાથમાં પોતાનું કન્યાદાન કરાવ્યું. એ સમયે સાધુ વાણિયો દુર્ભાગ્યવશ ભગવાનને તે શ્રેષ્ઠ વ્રત ભૂલી ગયો. પૂર્વ સંકલ્પ અનુસાર લગ્ન સમયે વ્રત કરવાના કારણે ભગવાન તેના પર નારાજ થઈ ગયા. થોડા વખત પછી પોતાના વેપારી કામમાં કુશળથી સાધુ વાણિયો કાળથી પ્રેરણાઈને પોતાના જમાઈ સાથે વેપારી કરવા માટે સમુદ્રની પાસે આવે આવેલા રત્નાસારપુરમાં નામનો સુંદર નગરમાં ગયો અને પોતાના શ્રીમંત જમાઈ સાથે ત્યાં ત્યાં વેપાર કરવા લાગ્યા. જ્યારે તેઓ બંને રાજા ચંદ્રકેતુના રમણીક નગરમાં થઈ ગયા તે સમયે ભગવાનની સત્યનારાયણની તે પ્રતીક્ષા પ્રતિજ્ઞા ભ્રષ્ટ જોઈને આ ભયંકર દુઃખ થાય આ શાપ આપી દીધો. એક દિવસે એક ચોર રાજા ચંદ્રકેતુના ધનને ચોરીને ત્યાં આવ્યો. જ્યારે પહેલા વાણિયાને રહેતા હતા તે પોતાની પાછળ દોડતા દૂતોને જોઈને ભયા ભયભીત થઈને છોયેલું ધન ત્યાં જ મૂકીને સિંઘ સંતાઈ ગયું. તે પછી રાજા દૂતો ત્યાં આવી ગયા. જ્યાં સાધુ વાણિયો હતો ત્યાં રાજાને ધનને જોઈને તે દૂતોએ બંને વાણિયા પુત્રોને બાંધી લઈને લઈને આવ્યા લાવ્યા અને હર્ષપૂર્વક રાજાએ તેની સૈનિકોને કહ્યું, હે પ્રભુ, અમને બે ચોર પકડ્યા લાવ્યા. આમને જોઈ આજ્ઞા કરો. રાજાની આજ્ઞાથી તે બંને બંનેને વગર વિચારે બાંધીને કષ્ટપ્રદ જેલમાં નાખી દેવામાં આવ્યા. ભગવાન સત્યનારાયણ સત્યદેવની માયાથી કોઈને બંનેની વાત ન સંભળાય. રાજા ચંદ્રકેતુને બંનેનું ધન પણ લઈ લીધું. ભગવાનના શ્રાપથી વાણિયાના ઘરમાં તેની પત્ની ખૂબ જ દુઃખી થઈ. તેમને ઘરમાંથી બધુંય ધન ચોરાઈ ગયું. લીલાવતી સારી શારીરિક માનસિક પીડામાં ભૂખ તરસથી દુઃખી થઈ અન્નની ચિંતાથી ઘેરે ઘેરે ભટકવા લાગી. કલાવતી કન્યા પણ ભોજન માટે આમ તેમ ફરવા લાગી. એક એક દિવસ ભૂખી કલાવતી એક બ્રાહ્મણના ઘેરે આવી, જ્યાં સત્યનારાયણ દેવનું પૂજન થતું. ત્યારે તેને બેસીને તેની કથા સાંભળી અને ભગવાન પાસેથી વર માંગ્યું કે પછી પ્રસાદ લઈને મોટી રાતે ઘેર આવે. માતા લાલવતીએ કલાવતી કન્યાને પ્રેમથી પૂછ્યું, પુત્રી, રાતે તું ક્યાં ગઈ હતી? મારા મનમાં શું છે કે કલાવતી કન્યાએ તરત જ માને કહ્યું, મા મામા, મને મેં એક બ્રાહ્મણનું ઘર મનોરથ પૂર્ણ પૂર્ણ કરનાર વ્રતનું જોયું. કના કન્યા કન્યાએ વાત સાંભળીને તે વાણી અને પત્નીને વ્રત કરવા તૈયાર થઈ. આ વ્રતની પ્રભાવથી ભગવાન સત્યનારાયણ દેવને ફરી પ્રસાદ થયો ગયા પ્રસન્ન થઈ ગયા. તેમણે નૃપ શ્રેષ્ઠ ચંદ્રકેતુનું સ્વપ્ન દેખાડ્યું અને સ્વપ્નમાં કહ્યું છે કે શ્રેષ્ઠ રાજન, પ્રાપ્ત કાળ બંને વાણિયાઓને છોડી દો અને તેમનું બધું ધન તેમને પાછું આપી દો. આ પછી સવારે રાજાએ પોતાના સંભાળોને સાથે સંભળાવીને માધ્યમમાં બેસીને પોતાના સ્વપ્નની વાત લોકોને કહી, કહ્યું કે બંને કેદી વાણિયાઓને તુરંત જ છોડીવામાં છોડી દેવામાં આવે. રાજાને વાણિયાના પુત્રોને જોઈને વિનય સાથે કહ્યું, તેમણે લોકોને પ્રારબ્ધ વશમાં મહા મહા મહામાન દુઃખ પ્રાપ્ત થયું છે. તેમનું જે ધન લઈ લીધું લેવામાં આવ્યું છે હતું તે તેમને બમણું ધન તેમણે આપવામાં આવ્યું. ફરી રાજાએ તેમને કહ્યું કે સાધુ, હવે તમે તમારા ઘરે જાઓ. મહાવૈશ્યઓને પોતાના ઘર માટે પ્રસ્થાન કર્યું. આ પ્રમાણે સંકલ્પ પૂર્ણાવને રેવા ખંડમાંથી સત્યનારાયણ વ્રતનો ત્રીજો અધ્યાય પૂરો. બોલો સત્યનારાયણ દેવની જય. કથા ચોથો અધ્યાય. અસત્ય બોલવું અને ભગવાન પ્રસાદના આપના પ્રસન્ન આપવાનું પરિણામ. શ્રી સૂતની સોના શૌનકાદિ ઋષિઓ કહે છે કે સાધુ વાણિયા મંગલચારણ કરીને બ્રાહ્મણોને ધન આપીને પોતાના નગર માટે નીકળ્યા. સાધુ વાણિયા થોડી દૂર ગયા પછી ભગવાન સત્યનારાયણ દેવે તેમની પરીક્ષા કરી અને સાધુ વાણિયાની સામે દંડીનું રૂપ ધારણ કરી આવ્યા અને કહ્યું, હે સાધુ, તમારી નાવડીમાં શું ભર્યું છે? ત્યારે ધનના અહં અહંસાચુર બનેલ મહાનોએ અવગુણતા કરી હસતા હસતા કહ્યું, હે દંડી શેઠ, શા માટે પૂછો છો? અમારી નાવડીમાં તો માત્ર વેલા અને પાંદડા અને આવી નિષ્ઠુર વાણી સાંભળીને તારી વાણી સાચી થાય એવું કહીને દંડી સંન્યાસીનું રૂપ ધારણ કરી ભગવાનને થોડો દૂર ગયો. સમુદ્ર પાસે બેસી ગયા. દંડીના ગયા દંડિયાના ગયા પછી નિત્ય ક્રિયા કર્યા પછી જળમાં ઉપર આવી ગયેલી નાવને જોઈને સાધુ વાણિયા ખૂબ જ આશ્ચર્યપૂર્વક થઈ ગયા. નાવડીમાં તો ખરેખર બેલા અને પાંદડા જોઈને તેઓ તો બેહોશ જેવા થઈ ગયા. હોશમાં આવતા જ સાધુ વાણિયા ચિંતિત થઈ ગયો. ત્યારે એને જમાઈએ કહ્યું કે હે પિતાજી, તમે શોક કેમ કરો છો? દંડીએ શ્રાપ આપી દીધો છે. આ પરીક્ષામાં તેઓ જ ઈચ્છા તો બધું કરી શકે છે. જમાઈ વાત સાંભળીને સાધુ વાણિયો તેમની પાસે ગયા અને ત્યાં દંડીને જોઈ તેમને ભક્તિ ભાવપૂર્વક પ્રમાણ કર્યા. આદરથી કહેવા લાગ્યા, હે પ્રભુ, તમારી આ આગળ મેં જે કહ્યું તે અસત્ય બોલવાનો અપરાધ કર્યો છે, તેમણે મારા અપરાધને ક્ષમા કરો. દંડીએ તેને રડતા જોઈ ખૂબ કહ્યું કે હે મૂર્ખ, રડીશ નહીં, મારી વાત સાંભળ. મારી પૂજા કરવાના કારણે અને મારી આજ્ઞાથી વારંવાર તને દુઃખ પ્રાપ્ત થયું છે. ભગવાનની આ વાત સાંભળીને તેણે ભગવાન સ્તુતિ કરી. તે વાણિયાની ભક્તિયુક્ત સ્તુતિ સાંભળી અને ભગવાન સનાતન સંતુષ્ટ થયા. ભગવાન હરિએ તેને મનોવાંછિત વરદાન આપીને અદૃશ્ય થયા થઈ ગયા. તેને તે સાધુ પોતાની નૌકામાં ચડ્યો અને તેણે ધનની ભરેલી જોઈ. ભગવાન સતદેવની કૃપાથી અમારા મનોરથ સફળ થઈ અને આમ કહીને સ્વજનો સાથે ભગવાનની વિધિપૂર્વક પૂજા કરી. ભગવાન સત્યનારાયણ દેવની કૃપાથી આનંદિત થઈ નૌકામાં સત્યપૂર્વક સંભળાવીને તેણે તેના પોતાના દેવમાં જ માટે પ્રસ્થાન કર્યું. પછી તેણે પોતાના ધનના રક્ષક દૂતને પોતાના આવવાની સમાચાર આપવા પોતાની નગરીમાં મોકલ્યા. દૂતના મુખે આ વાત સાંભળીને તે ખૂબ જ આનંદિત થઈ ગયો અને તે સાધ્વીએ સત્યનારાયણ દેવની પૂજા કરીને પોતાનો પુત્રીને કહ્યું કે હે પુત્રી, તારા પિતાનું હું દર્શન કરવા જાઉં છું. તુરંત તુરંત જ ગ્રંથ જ આવી જાતું, પણ માતાનું આ વચન સાંભળીને વ્રતને પૂર્ણ કરી પ્રસાદનો પ્રતિ પ્રત્યાગ કરી કલાવતી પણ પોતાના પતિના દર્શન કરવા માટે ચાલી જાય છે. તેને ભગવાન સત્યનારાયણ દેવના નારાજ થયા અને નૌકામાં ધનની સાથે હરણ કરીને પાણીમાં ડુબાડી દીધી. આ પછી કલાવતી કન્યા પોતાની પત્ની જોઈને ખૂબ જ શોકમાં રુદન કરવા લાગી. તે કન્યાનું અચાનક જોઈને પત્ની સાથે તે ધર્મયજ્ઞ સાધુ વાણિયો અત્યંત શોક સંતપ્ત થયો. વારંવાર ભગવાન સત્યદેવનો દંડ દંડવત કરવા લાગ્યો. આથી ગરીબો ગરીબોના પાલનહાર ભગવાન સત્યદેવ પ્રસન્ન થઈને ભગવાન વાત્સલિક ભગવાનને કૃપાપૂર્વક કહ્યું, તમારી દીકરી પ્રસાદ છોડીને પોતાના પતિના દર્શન અર્થે આવી. આ કારણે તેનો પતિ અદૃશ્ય થયો છે. જો તે ઘરે જઈને પ્રસાદ ગ્રહણ કરશે તો પુનઃ તેના પતિના દર્શન કરી શકશે. કન્યા કલાવતી પણ આકાશવાણી સાંભળીને તરત જ ઘરે ગઈ. ભગવાનનો પ્રસાદ ગ્રહણ કર્યો. પછી પાછા આવીને સ્વજનો અને પોતાના પતિને જોયા તો તેને વિધિપૂર્વક ભગવાન સત્યનારાયણ દેવની પૂજા કરી ધન તથા બધું બાધાઓની સાથે પોતાના ઘેરે ગયા. ત્યાર પછી પૂર્ણિમા તથા સંક્રાંતિ પૂર્વ પર્વ ભગવાન સત્યનારાયણ દેવનું પૂજન કરતા રહીને આ લોકોમાં સુખ ભોગવવાને અંતે સતયુગમાં વૈકુંઠમાં ગયા. આ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણના રેખાખંડમાંથી શ્રી સત્યનારાયણ વ્રત કથાનો ચોથો અધ્યાય પૂરો થયો. બોલો શ્રી સત્યનારાયણ દેવની જય. શ્રી સતનારાયણ દેવની કથાનો પાંચમો અધ્યાય. રાજા દુર્ગધ્વન અને ગોપજનોનીના શ્રી સત્યનારાયણ દેવની શૌનક ઋષિઓના કહે છે કે હે શ્રેષ્ઠ મુનિઓ, આ પછી હું બીજી કથા કહીશ, તમે ધ્યાનથી સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરવામાં કુશળ તુંગ ત્યાં ધ્વજ નામે એક રાજા હતા. તેણે સત્યદેવના પ્રસાદનો પરિત્યાગ કરીને દુઃખ પ્રાપ્ત કર્યું હતું. એક વખતે તે વનમાં જઈને ત્યાં ઘણા પ્રાણીઓને મારીને એક વડવૃક્ષ નીચે આવ્યા. ત્યાં તેણે જોયું કે ગોવાળિયાઓ ભાઈ બંધુઓ સાથે સંતુષ્ટ થઈને ભક્તિપૂર્વક ભગવાન સત્યનારાયણ દેવની પૂજા કરી રહ્યા છે. રાજાએ આ જોઈને પણ અભિમાન વચન નહોતો. ત્યાં ગયા તે સત્યનારાયણ દેવને વંદન પણ કર્યા. તે પછી પૂજા કરીને ગોવાળિયાઓને ભગવાનોને પ્રસાદ રાજાની પાસે મૂકી આવ્યા. ઋષિ પ્રમાણે તે બધાએ ભગવાનનો પ્રસાદ લીધો. આ બાજુ રાજાએ પ્રસાદનો પરિત્યાગ કરવાથી ખૂબ જ દુઃખ પ્રાપ્ત કર્યું. રાજાએ મનમાં વિચાર્યું કે ચોક્કસ ભગવાન સત્યનારાયણ દેવનો મને શ્રાપ આપ્યો છે.
આવું મનમાં વિચારી રાજા ગોપ ગોપ ગોવાળીઓ પાસે ગયા. ત્યાં જઈને ભક્તિપૂર્વક વિધિપૂર્વક ભગવાન સત્યદેવનું પૂજન કર્યું. ભગવાન સત્યદેવની કૃપાથી તે ફરી ધન અને સંતાનથી સંપન્ન થયા. આ લોકમાં સઘળા સુખ ભોગવવાને અર્થે વૈકુંઠ લોકોને ગયા. શ્રી શ્રી સતજી સોના કરે શૌનકાદિ ઋષિઓ કહે કહે છે કે હે મુનીશ્વરો, પ્રાચીન કાળમાં લોકો ભગવાન સત્યનારાયણનું વ્રત કર્યું હતું. તે તેમની પાસે તેમના પછીના જન્મનું વૃત્તાંત પણ હું કહીશ, તો તેમને સાંભળો. મહાજ્ઞાની સંતાન નામે બ્રાહ્મણ હતો. તે સત્યનારાયણ દેવના વ્રતના પ્રભાવથી બીજા જન્મમાં સુદામા અને બ્રાહ્મણ થયા અને તે જન્મમાં ભગવાન કૃષ્ણનું સ્મરણ કરી ધ્યાન કરીને મોક્ષ મેળવ્યો. કાઠિયારો ભીલ ગુહાનો રાજા થયા. આગળના જન્મમાં તેણે ભગવાન શ્રી રામજીની સેવા કરીને મોક્ષ મેળવ્યો. મહારાજ ઉલ ઉલ્કામુખ બીજા જન્મમાં રાજા દશરથ થયા, જેમણે રંગનાથ ભગવાન વિષ્ણુની પૂજા કરીને વૈકુંઠ પ્રાપ્ત કર્યું. આમ ધાર્મિક અને સત્વ્રતી સાધુ પાછળ જન્મમાં સત્યવ્રતના પ્રભાવથી મોરધ્વજ નામે રાજા થયા. તેમણે ભગવાન વિષ્ણુના પોતાનું જીવન અર્પિત કર્યું લીધું લીધું અને મોક્ષ પ્રાપ્ત કરી લીધો. મહારાજ તુંગધ્વજ જન્માંતરે જન્માંતરે સ્વયં પૂર્ણ થયા. ભગવાન સંબંધિત બધા કાર્યનું અનુષ્ઠાન કરીને વૈકુંઠ ધામે પ્રાપ્ત કર્યું. જે ગોપ ગોવાળીઓ થતા તો બધા જ જન્માંતરે વ્રજ મંડળમાં નિવાસ કરનાર ગોવાળીઓ બન્યા અને બધા રાક્ષસોની સંહારી કરીને તેમણે પણ ભગવાનનું શાશ્વતમ ગોકુલ પ્રાપ્ત કર્યું. આ પ્રમાણે સંકલ્પ પૂર્ણાંકના રેખા ખડે શ્રી સત્યનારાયણ દેવના વ્રતની કથાનો પાંચમો અધ્યાય પૂરો થાય છે. બોલો ભગવાન શ્રી સત્યનારાયણ દેવની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન સત્યનારાયણ દેવની સંપૂર્ણ કથા. મને આશા છે કે આપણને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકાર ભુજગેન્દ્રમ મહાનાભય સુરેશમ વિશ્વધારમ ગંગસ દશરથમ મે મેઘવર્ણમ સુભાગમ લક્ષ્મીકાંતમ કલ્યમ નયનમ યોગી ધ્યાનમ ગરમ વંદે વિષ્ણુ ભવ્ય હરમ વલોકન એકનાથમ. ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.